મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આજે મારા ક્લિનિકમાંથી એક આધ્યાત્મિક રચના. આપણે શરીર છીએ એ ભાવ આપણામાં જન્મથી મૃત્યુ સુધી કંઠાયેલો રહે છે અને મૂળભૂત રીતે આ શરીર નાશવંત છે એની પણ આપણને જાણ છે. એટલે શરીરને કંઈ પણ થાય તો આપણે ચલિત થઈ જઈએ છીએ. અધ્યાત્મ એવું કહે છે કે આપણે ખરેખર મૂળ સ્વરૂપે આત્મા છીએ અને આપણે આત્મભાવમાં જીવવું જોઈએ. પરંતુ જન્મો જન્મથી અનેક યોનિઓથી આપણે શરીર ભાવમાં રહ્યા છીએ. એટલે આત્મભાવની વાતો છે એ કરવી સહેલી છે, પરંતુ આત્મભાવનો વિકાસ કરવો એ ખૂબ જ અઘરો છે. આત્મભાવનો વિકાસ વાતોથી નથી થતો. તમે તમારા શરીરની વૈજ્ઞાનિક સંરચના, એમાં ખાસ કરીને તમારું સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એટલે ચેતાતંત્રને જ્યાં સુધી તમે જાણી ના લો કે આપણે આ સજગ, સભાન, સચેત રીતે જીવતા છીએ તો એનું કારણ શું છે, આપણને કોણ આ કોન્શિયસ રાખે છે, જાગ્રત રાખે છે? આધ્યાત્મિક રીતે જો કે આપણે બધા નિંદરમાં છીએ, પણ દિવસ દરમિયાનની અવસ્થામાં જે આપણે એવું માનીએ છીએ કે હું જાગું છું, જે ખરેખર આપણે નિંદરમાં છીએ, એની વાતો છેલ્લા ઘણા વર્ષોથી હું કરતો આવ્યો છું. પરંતુ મૂળભૂત રીતે તમે બ્રેઇન, બ્રેઇનમાંથી નીકળતું Brain stem, spinal cord, peripheral nerve, sympathetic, parasympathetic nervous system અને સમગ્ર શરીરની બધી જ સિસ્ટમોને જો તમે વૈજ્ઞાનિક રીતે જાણતા હો તો જ આપણને ખબર પડે કે મોઢેથી ખાધેલો મીઠો લાડવો લોહી કઈ રીતે બને છે. આ જો જાણવામાં આવે, આપણા શરીરના વિચાર કેન્દ્ર, ભાવ કેન્દ્ર, ક્રિયા કેન્દ્ર, પ્રાકૃતિક કેન્દ્ર, એની એની એના કાર્યો શું છે, એની રચના શું છે, એ કઈ રીતે કરે છે, એનું જ્ઞાન જ્યાં સુધી ના આવે ત્યાં સુધી જાગરણ માત્ર વાતો જ છે. હા, વર્તમાનમાં ઉપસ્થિત થઈ જાઓ તો તમે એક એવી અનેરી અવસ્થામાં આવી જાઓ છો કે જ્યાં વિચારનું નામો નિશાન નથી રહેતું. તમે ભાવાતીત થઈ જાઓ છો, નિર્વિચાર થઈ જાઓ છો, નિરાકાર થઈ જાઓ છો, લઘુ બ્રહ્માંડ થઈ જાઓ છો. આત્મસ્મરણની એ અવસ્થા આત્મ ધ્યાન અથવા આત્મ અવસ્થા છે, એ આપોઆપ થતી હોય છે. એ બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સો મહાત્મા દુર્લભ. કે બહુ જન્મો જન્મો પછી અંતિમ જન્મમાં એવો મહાત્મા થાય છે કે જેને આ બધું વાસુદેવ લાગે છે. તો પૂર્વજન્મના એવા કર્મો હોય, એ સાધના ચાલી આવતી હોય તો તમે આવું આ જન્મમાં પ્રાપ્ત કરી શકો. પણ જ્યારે આપણે સાધના શરૂ કરીએ ત્યારે આપણે એવું માની લેવાનું છે કે સાધના સાતથી નવ જન્મોની છે. એક નાનકડી રચના રજૂ કરું છું કે તને મારે છે આ દેહભાવ, તને મારે છે આ દેહભાવ, તને તારે છે આ આત્મભાવ. શરીરને કંઈ પણ થાય તો આપણે બેબાકડા થઈ જઈએ છીએ. આપણે જાણીએ છીએ કે શરીર નાશવંત છે, શરીરને અંતે તો જવાનું જ છે, પરંતુ શરીરને કંઈ પણ તકલીફ થતા આપણે માનસિક રીતે ડામાડોળ થઈ જઈએ છીએ. આ મર્ત્ય શરીરને જાળવવા માટે આપણે વ્યર્થ ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ. તો તને મારે છે આ દેહભાવ, તને તારે છે આ આત્મભાવ. જો તમે આત્મભાવમાં રહેતા હો તો શરીરને થતી મુશ્કેલીઓ પ્રત્યે તમે બેધ્યાન ન રહો, પણ સજગ સભાન સચેત રહી શકો. અને સજગ સભાન સચેત અવસ્થામાં તમે વેદનાનું ટ્રાન્સફોર્મેશન કરી શકો. એક સોય વાગે ને માણસ ઓય માં બોલે છે, બીજી બાજુ લડાઈમાં તલવાર લઈને લડતા સૈનિકોના હાથ પગ કપાઈ જાય પણ તે ઓયમાં બોલતા નથી, કારણ કે એ સજગ સભાન ને સચેત હોય છે. તો તને મારે છે આ દેહભાવ, તને તારે છે આ આત્મભાવ. તો આપણે આત્મભાવમાં રહેવા માટે પ્રયત્ન કરવો જોઈએ કે જન્મ મૃત્યુ ના આ આંટા ફેરા, જન્મ મૃત્યુના આ આંટા ફેરા ફેરવ્યા કરે આ દેહભાવ. આ દેહભાવથી આપણે જન્મ મરણના લક્ષ ચોર્યાસીના ફેરામાં ફરીએ છીએ. તો જન્મ મૃત્યુના આ આંટા ફેરા ફેરવ્યા કરે આ દેહભાવ. તને મારે છે આ દેહભાવ, તને તારે છે આ આત્મભાવ. કે અદકાયતને મુક્ત થવાને, અદકાયતને મુક્ત થવાને. હવે આ દેહભાવમાંથી મુક્ત થવું એના માટે તમારે ગજા બહારના પ્રયત્નો કરવા પડે. તો અદકાયતને મુક્ત થવાને વેદના ભર્યો આ આત્મભાવ. તો આત્મભાવને ક્રિએટ કરવા માટે તમારે ઘણી બધી વેદનાઓ સહન કરવી પડે છે. વેદનાઓનું ટ્રાન્સફોર્મેશન, રૂપાંતરણ કરવું પડે છે અને ઘણા આઘાતો સહન કરવા પડે છે. તો અદકાયતને મુક્ત થવાને વેદના ભર્યો આ આત્મભાવ, તને મારે છે આ દેહભાવ, તને તારે છે આ આત્મભાવ. કે જાત જાણી ને જાગીને જોવું, જાત જાણી ને જાગીને જોવું. જાતને જાણવી એટલે અગાઉ મેં તમને વાત કરી એ રીતના આપણા બધા કેન્દ્રો, કેન્દ્રોના કાર્યો અને એને જ્યાં સુધી આપણે ના જાણી શકીએ ત્યાં સુધી આપણે આપણી જાતને જાણી એવું ના કહી શકાય. કે જાત જાણી જાગીને જોવું, જાત ક્યારે તમે જાણી શકો? જ્યારે તમે જાગતા હો ત્યારે. સામાન્ય રીતે આપણે બધા રાત્રે તો નિંદરમાં હોય છે, દિવસે પણ નિંદરમાં હોઈએ છીએ. દિવસે આપણે સ્વપ્ન અને કલ્પનાની નિંદરમાં હોઈએ છીએ, બ્રહ્મમાં ભટકીએ છીએ, બ્રહ્મણામાં ભટકીએ છીએ. એ એક જાતની નિદ્રા જ છે. કે જાત જાણીને જાગીને જોવું, અપદીપ થવું, આત્મભાવ. તો પોતાની જાતને પ્રગટાવી અપદીપ થા, ભગવાન બુદ્ધે કહ્યું એ પ્રમાણે, તો આત્મભાવ પ્રગટે. કે મન બુદ્ધિ ચિત્ત ને અહમ, મન બુદ્ધિ ચિત્ત ને અહમ કૃષ્ણાર્પણ કરે આવે આત્મભાવ. મન બુદ્ધિ ચિત્ત ને અહમ કૃષ્ણાર્પણ કરે આવે આત્મભાવ. ગીતામાં હું વારંવાર કહું છું, અર્જુનને ઘણી વાર ભગવાન એવું કહે છે, મય અર્પિત મનો બુદ્ધિ મામે વૈશ્યસી સંશયમ. હે અર્જુન, તારું મન બુદ્ધિ ચિત્ત મને સોંપી દે અને મારા શરણે આવી જા. મન બુદ્ધિ ચિત્ત છે તો આ બધા તકલીફો છે, તો આ દેહભાવ છે. બાકી તો અજ નિત્ય શાશ્વતો એમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે, એવો દેહભાવ જ, આ આત્મભાવ જ છે. તને મારે છે આ દેહભાવ, તને તારે છે આ આત્મભાવ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો શેર કરશો.